Kheda જિલ્લાના નડિયાદમાંથી એક ચિંતાજનક મામલો સામે આવ્યો છે, જેને સરકારી કન્યા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થીનીઓની સુરક્ષાને લઈને ગંભીર સવાલો ઊભા થયા છે. રાત્રિના સમયે અજાણ્યા ઈસમ દ્વારા વિદ્યાર્થીનીઓને ડરાવવાનો પ્રયાસ થતો હોવાની ફરિયાદો સામે આવી છે. વિદ્યાર્થીનીઓનો આક્ષેપ છે કે આ બાબતે વોર્ડનને વારંવાર જાણ કરવા છતાં કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે આખરે મામલો પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચ્યો છે. નડિયાદની સરકારી કન્યા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થીનીઓએ ફરિયાદ કરી છે કે છેલ્લા એક સપ્તાહથી રાત્રિના સમયે કોઈ અજાણ્યો ઈસમ છાત્રાલય આસપાસ ફરી વિદ્યાર્થીઓને ડરાવવાનો પ્રયાસ કરે છે. વિદ્યાર્થીનીઓએ આ મામલે છાત્રાલયની વોર્ડનને જાણ કરી હોવા છતાં કોઈ યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે વારંવાર ફરિયાદ કરવા છતાં વોર્ડન દ્વારા ન રહેવું હોય તો બેગ પેક કરીને ઘરે જતા રહો જેવા જવાબ આપવામાં આવ્યા હતા. સુરક્ષા અંગેની ચિંતા વધતા આખરે મામલો નડિયાદ પશ્ચિમ પોલીસ મથક સુધી પહોંચ્યો. પોલીસના સી ટીમ દ્વારા છાત્રાલય પર પહોંચી વિદ્યાર્થીઓના લેખિત અને મૌખિક નિવેદનો લેવામાં આવ્યા છે. મામલો ગંભીર બનતા સમાજ કલ્યાણ વિભાગના નાયબ નિયામકે પણ છાત્રાલયની સ્થળ પર મુલાકાત લીધી છે. આ તરફ છાત્રાલયમાં ફરજ બજાવતી વોર્ડન મહિલાએ સમગ્ર મામલે પોતાની સ્પષ્ટતા રજૂ કરી હોવાનું જણાવ્યું છે. હાલ સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ દીપ્તિબેન ગોરધનભાઈ મોગરિયા અને હું અત્યારે હાલમાં સરકારી કન્યા છાત્રાલયમાં 3 વર્ષથી અહીં આગળ જોબ કરું છું. અને જે અત્યારે ઘટના બને છે, આ 3 વર્ષમાં જે ઘટના બની નથી એ અત્યારે થાય છે, આ 2-3 દિવસથી અસામાજિક તત્વોના કારણે. અને છોકરીઓ જે મારી જે વોર્ડનને વર્તનનો જે આક્ષેપ કર્યો છે એ તદ્દન ખોટો છે, કારણ કે અસામાજિક તત્વોના કારણે મેં એમની જોડે એવું શું વર્તન કર્યું કે છોકરીઓ મારી જોડે આવો આક્ષેપ કર્યો? ના ના, આ ખોટું છે, કારણ કે એ જે પહેલા દિવસે થયું ને એના બીજા દિવસે જ હું હાલમાં આવી ગઈ હતી અને અમારા સર હતા એ સરને બી વાત કરી તો એમણે 10 વાગે હાજર થઈ ગયા ને છોકરીઓ બી, બે છોકરીઓને બી એમને બોલાવીને બી વાતચીત કરી, જે થયું એ ઘટના બની એ બધી, જે કેટલા વાગે થયું, કેટલા સમયે થયું એ બધી માહિતી સાહેબે લીધી ને કહ્યું કે હા, કે આપણે આ પ્રમાણે આ પોલીસ સ્ટેશનમાં જાણ કરીશું ને એ પ્રમાણે અમે લેટર બી લખી દીધો. અને એ જે કહે છે કે અત્યાર સુધી કોઈ એક્શન લીધી નથી એમ કહેવા માગે, પણ અમે એક્શન લઈએ એમ અમે છોકરીઓને પૂછી ના કરીએ, કારણ કે અંદર અંદર છોકરો મોબાઈલ તો રાખતા હોય અને એમનો ટાઈમ ફિક્સ હોય, જે 1:45થી 3 વાગ્યાનો સમય હોય એ સમયની અંદર જ થતું હોય. અને જો આપણે એમને પૂછીને કહીએ કે અમે અત્યારે હાલમાં આગળ પાછળ તમારી સેફ્ટી માટે આટલા હોમગાર્ડ રાખ્યા છે, સિક્યુરિટી રાખ્યા છે, તો એ છોકરીઓ અંદર અંદર કંઈ ભાઈ હોય કે ના હોય, પણ એ જે બહાર ઈસમ એટલે કે જે અજાણ વ્યક્તિ હોય એ લોકોને જાણ થઈ જાય અને એ લોકો આવતા હોય એ બંધ થઈ જાય. એટલે એ કારણથી અમે છોકરીઓનું બી કહ્યું નહોતું. અને અમે બીજા ત્રીજા દિવસે પોલીસ સ્ટેશનમાં જાણ કરી, પોલીસ સ્ટેશનમાં મિશન પોલીસ ચોકીમાં ત્યાં ગઈ અને એમને અમને જે કહ્યું એ પ્રમાણે મેં છોકરીઓને કહ્યું કે હા ભાઈ, આપણે આ પ્રમાણે રાત્રિના સમયે ફોનનો ઉપયોગ ઓછો કરવાનો ને સવારમાં કોલેજ જાય તો એ સમયે આપણે કોલેજમાં મોબાઈલ આપી દેવાનો.
છોકરીઓનું જે બેન ફ્રીડમને લગતી સમસ્યા છે, શું છે?
અત્યારે જે ફ્રીડમ માગે છે એ મારાથી આપી શકાતું નથી, કારણ કે અત્યારે જમાનો બહુ ખરાબ છે અને બહાર જે થાય એ જવાબદારી કોણ લેશે? કારણ કે મારે બી ઉપર અધિકારીને જવાબ આપવાનો થાય છે. અને કન્યા છાત્રાલયમાં અત્યાર સુધી કોઈ બી અત્યાર સુધી આ કોઈ ઘટના બની નથી અને ફ્રીડમ જે છોકરીઓ માગે એ મારાથી નહીં અપાય અને આપવાની બી નથી.
ઓકે, મારું નામ છે શ્રી માડી અંજલિ મહેશભાઈ. એન્ડ છાત્રાલયમાં એ પ્રોબ્લેમ છે કે કોઈક 25 તારીખથી રોજ હેરાન કરે છે. હેરાન કરવાનું મેન એ છે કે અમને એ પર્સન ખબર નથી કે છે કોણ. હવે અમને ખબર હોય તો અમે ઓલરેડી મેડમને કહી દઈએ કે પર્સન છે કોણ. મેડમને અમે અમારા વોર્ડનને જાણ કરીએ છીએ કે આ પર્સન કોણ છે, તો મેડમ અમારા સિક્યુરિટીને એવું કહે છે કે આ છે ને કે છોકરીઓ અંદર અંદર ધતિંગ કરે છે. તો અમે અહીંયા સ્ટડી માટે આવ્યા છીએ, અહીંયા અમે સ્ટડી માટે આવ્યા છીએ, નહીં અમે કે કોઈ ધતિંગ કરવા માટે આવ્યા. ચલો, નો ડાઉટ, મેડમે એક વખત કીધું, પણ જે રિયલ આખી હોસ્ટેલમાં 40 ને સામે 40 80 છોકરી જો તો એ 80 છોકરીઓ ખોટા, એકલા મેડમ સાચા. અમને એ મેડમ ન્યાય નથી આપતા. અમને એવું કહે છે કે તમે ખોટું કહો છો, તમે ધતિંગ કરો છો અને બીક લાગતી હોય ને તો કે તમે અહીંયા ના રહેશો, ઘરે જતા રહો. અમે
આ બેન કેટલા વર્ષથી કામ કરો છો?
3 વર્ષથી.
3 વર્ષ દરમિયાન અગાઉ પણ આવો કોઈ બનાવ બન્યો છે?
ના, ફર્સ્ટ વખત જ થયું છે આ બીજા. હા, અને અહીંયા અમે 2 વર્ષથી આ હોસ્ટેલમાં આવ્યા છીએ, નકર બી આ હોસ્ટેલ બીજી જગ્યાએ શિફ્ટ હતી. તો અમે એવું કહીએ છીએ કે મેડમ, તમે અમારા વોર્ડન છો, એક સ્ત્રી છો, તો અમારી પ્રોબ્લેમ એક સોલ્યુશન નહીં કરી શકતા તમે? અને એવું કહે છે કે તમારા કોકનો બોયફ્રેન્ડ હશે. બોયફ્રેન્ડ નો ડાઉટ, ચલો નો ડાઉટ કોકનો હશે, પણ એવું ડાયરેક્ટ એવું કેમ કહી દે છે કે તમારો જ બોયફ્રેન્ડ હશે? કોઈને કઈ કોઈ ચોર બોય હોય, કઈ પ્રોબ્લેમ હોય, એ બી હશે તો પ્રોબ્લેમ સોલ્વ ના કરી શકે?
તમારી માગણી?
બસ અમારી માગણી એ છે કે વોર્ડન એક તો ચેન્જ જ કરો, કારણ કે એમની લેંગ્વેજ એક બી સારી જ નથી કમ્પ્લીટ. એમને કોઈ પર્સન સાથે શું વાત કરવી એ એમને ખબર નથી પડતી. અને બીજું એ છે કે જે આ પ્રોબ્લેમ થાય છે એનું સોલ્યુશન કરી શકે તો બહુ જ સારું છે. નાનો અમને ન્યાય જોઈએ છીએ.
હું Deputy Director Schedule Caste Welfare છું અને આપણે જે છાત્રાલય છે એ અમારા હસ્તકની છે, સરકારી કન્યા છાત્રાલય છે, નડિયાદ ખાતે આવેલ છે.
ખાસ કરીને 50 જેટલી અહીંયા યુવતીઓ છે જે લોકોના પર એમ કે આ પ્રકારની જે પ્રવૃત્તિ છે, શું તમે પણ કરો?
હા, આપણે જે છાત્રાલયનો પાછળનો ભાગ છે જ્યાં નહેર નીકળે છે ત્યાંથી પાછળ આપણે જે વિલાયતી નળિયા પડ્યા છે ત્યાં કોઈ રાતે અવાજ કરતું હતું. આપણને જાણ થઈ એટલે આપણે જે સિક્યુરિટી વધારી દીધી હતી અહીંયાની. ત્યારબાદ આપણે જે નજીકનું આપણું પોલીસ સ્ટેશન છે એમને જાણ કરેલી, તેમજ આપણે જે ટોર્ચની બધી વ્યવસ્થા કરીને અહીંયા રાખેલ છે. હાલ આવું કોઈ બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવેલ છે અને પોલીસ પાર્ટી પણ અહીંયા હાજર છે અત્યારે.
આજે વિદ્યાર્થીઓનો જે મુખ્ય આક્ષેપ છે કે બોર્ડર એ લોકોનો સહકાર આપતા નથી, એ લોકોની વાત સાંભળતા નથી, એ બાબતે શું કહેવું?
નહીં, વોર્ડનને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ રાતના સમયે અહીંયા હાજર રહેવું, તેમજ જે આપણી પાસે ટોટલ 3 સિક્યુરિટી ગાર્ડ છે, લેડી સિક્યુરિટી ગાર્ડ, તેઓ પણ અહીંયા રાતે હાજર રહે છે.
અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે પોલીસ પાર્ટીને પણ જાણ કરી.
તુષાર પંડ્યા, Divyang News, Nadiad, Kheda.